સરસ્વતી રવિ શુક્ર બૃહસ્પતિ પંચૈતા સંસ્મરે નિત્ય વેદવાણી પ્રવર્તયે. માખેલ ગામના આંગણે બચીમાના પાટાંગણની અંદર, ગોદની અંદર, ભગવાન સૂર્યનારાયણના સાનિધ્યની અંદર શ્રીમદ દેવી ભાગવતની કથા અને એમાંય આપણા અહોભાગ્ય કે અમારા તો ગુરુવર્ય ગુરુજી એવા શાસ્ત્રીજી નવલશંકર દાદાના ચરણોમાં કોટી કોટી વંદન. ગુરુજી હું એટલા માટે કહું છું કે મારા જેવા અનેક વક્તાઓને જો ઉત્પન્ન કર્યા હોય, અનેક વક્તાઓને જો સ્ટેજ ઉપર હાથ જાલીને બેસાડ્યા હોય અને વક્તા બનાવ્યા હોય તો એ ગુરુજીના આશીર્વાદથી છે. કોઈ વખાણની વાત નથી કરતો, પણ મને બરાબર યાદ છે કે આજથી વીસેક વર્ષ પહેલા ગાંધીધામમાં લીલાસા એમાં કથા હતી અને એ કથામાં હું બ્રાહ્મણ તરીકે પોથી ઉપર બેઠો હતો અને ત્યાર પછી તો એમની અનેક કથાઓ સાંભળી અને કથાઓ સાંભળી સાંભળીને વક્તા બન્યા છે, એટલે અમારા એ ગુરુજી છે અને દેવીના પરમ ઉપાસક છે. દેવી ભાગવતની કથા એટલે દેવીઓની આરાધના, જગદંબાની આખ્યાનોની કથા, મહામાયા જગદંબાની અનેક કથાઓ છે, પરંબા પરાશક્તિની અનેક કથાઓ છે. પણ મારે ખાલી ત્રણ શક્તિની વાત કરવી છે. અહીંયા શક્તિ અનેક છે, કથાઓ અનેક છે, પણ ત્રણ શક્તિ: જ્ઞાન શક્તિ, દ્રવ્ય શક્તિ અને ક્રિયા શક્તિ. આ ત્રણ શક્તિ તમારામાં, મારામાં, હર કોઈનામાં હોવી જોઈએ. જો ત્રણ શક્તિ નહીં હોય તો નહીં ચાલે. આપણું આ શરીર, એ શરીરમાં પણ ત્રણ શક્તિ રહેલી છે. સૌથી પહેલી વાત કરીએ તો જ્ઞાન શક્તિ. જ્ઞાન એટલે મસ્તક. જ્ઞાન એ મસ્તક છે. મસ્તક એટલે બુદ્ધિ અને બુદ્ધિ એટલે બ્રહ્માણી. જેમ બ્રહ્મા, વિષ્ણુ ને મહેશ સર્જન કરનાર, પાલન કરનાર અને સંહાર કરનાર, એમ ત્રણ શક્તિ પણ એ છે. જ્ઞાન શક્તિ એટલે સર્જન કરનાર બ્રહ્માણી છે. સૌથી પહેલા માણસને જરૂરી હોય તો એ જ્ઞાન શક્તિ. જ્ઞાન એટલે બુદ્ધિ.
અને એમાંય આપણે તો બ્રાહ્મણ, બ્રાહ્મણ કરે તો વિશેષમાં એ બુદ્ધિ એટલે વિદ્યા હોવી જોઈએ. વિદ્યા ના હોય, બુદ્ધિ ના હોય, જ્ઞાન ના હોય તો લક્ષ્મી નકામી છે. બ્રાહ્મણો બ્રહ્મવિત્તમઃ. બ્રાહ્મણ માટે તો એ પૈસા કોણ? તો કે જ્ઞાન. તમારી બુદ્ધિ, તમારું જ્ઞાન, તમારી વિદવત્તા, શક્તિ, માતાજી અને બ્રહ્મ એ જ બ્રાહ્મણો માટે વિત્તમ છે, એ જ બ્રાહ્મણો માટે પૈસા છે. જ્ઞાનથી જ દ્રવ્ય મળે. એટલે સૌથી પહેલા જ્ઞાન શક્તિ હોવી જોઈએ. જ્ઞાન શક્તિ એટલે મસ્તક. ત્યાર પછી દ્રવ્ય શક્તિ. દ્રવ્ય એટલે જેને આપણે અત્યારની ભાષામાં લક્ષ્મી કહીએ છીએ, પણ લક્ષ્મી નહીં, દ્રવ્ય એટલે અનાજ. એ આપણું પેટ છે, પેટ ઉદર, એ દ્રવ્ય શક્તિ એટલે લક્ષ્મી રહેલી છે. પણ જ્ઞાન હોય તો દ્રવ્યની પ્રાપ્તિ થાય. એટલે ત્રણ શક્તિની ઉપાસના, જ્ઞાન શક્તિ, ત્યાર પછી દ્રવ્ય શક્તિ. દ્રવ્ય એટલે લક્ષ્મી, અને એ લક્ષ્મી માટે આપણું આ પેટ. એટલે શરીરમાં ત્રણ શક્તિ રહેલી. જ્ઞાન શક્તિ હોય, દ્રવ્ય શક્તિ એટલે લક્ષ્મી પણ હોય, પણ જો ક્રિયા શક્તિ ના હોય તો, તાકાત ના હોય તો. હું ઘરેથી નીકળ્યો ત્યારે કથા સાંભળતો સાંભળતો શાસ્ત્રીજી નીકળ્યો હતો અને શાસ્ત્રીજીએ વચ્ચે વાત કરી હતી કે હિંસા ના કરવી જોઈએ. બધા જ જે જીવ માત્ર છે એ પરમાત્માના સંતાનો છે, પણ જો કોઈ ધર્મથી ના માને તો એના માટે શસ્ત્ર ઉપાડવું જ જોઈએ. આજે જ વાત કરી હતી, હું સાંભળતો હતો કથામાં. એટલે ક્રિયાશક્તિ, એ ક્રિયાશક્તિ એટલે તાકાત. તમારી એ તાકાત એટલે ચરણ, આ પગ. જ્ઞાન એટલે મસ્તક, દ્રવ્ય એટલે પેટ, અને શક્તિ, ક્રિયાશક્તિ એટલે પગ. તમારામાં શક્તિ નહીં હોય, તાકાત નહીં હોય તો એ જ્ઞાન અને દ્રવ્ય બંને સાઈડમાં રહેશે. બીજો કોઈક તમને મારીને તમારા કને જે હશે એ લઈ જશે. એટલે જ્ઞાન શક્તિ હોવી જોઈએ, દ્રવ્ય શક્તિ હોવી જોઈએ અને ક્રિયા શક્તિ હોવી જોઈએ. ક્રિયા એટલે તાકાત અને તાકાત એટલે કામ. આ ભચીમાં એ આ સુરાપુરા હોય કાંઈક કામ કર્યું ને એટલે એ પૂજા છે. અત્યારે કંઈક કર્મ કર્યું, ક્રિયા કરી, શક્તિની કરી. પોતાનામાં હર કોઈનામાં ત્રણ શક્તિ રહેલી છે, જ્ઞાન શક્તિ, દ્રવ્ય શક્તિ અને ક્રિયા શક્તિ. પણ કોઈ જાગૃત કરી શકે, કોઈ જાગૃત નથી કરી શકતા. એ ત્રણે ત્રણ શક્તિની ઉપાસના કરવી જોઈએ. સરસ્વતીની પૂજા નહીં, હું તો એવું કહું કે સરસ્વતીની પૂજા નહીં, સરસ્વતીની ઉપાસના કરવી જોઈએ. આપણામાં જ્ઞાન કેવી રીતે વધે?
તિલક કરવાથી, સરસ્વતી માના ફોટાને ચાંદલો કરવાથી વિદ્યા નહીં આવે, પણ એ વિદ્યા ભણવી જોશે, એ જ્ઞાનને ઉત્પન્ન કરવું જોશે. અને સરસ્વતીનું વાહન ભલે મોર છે, પણ સરસ્વતી મોર ઉપર બેઠા નથી, નીચે શિલા ઉપર બેઠા છે. અને શિલા ઉપર બેસવું હોય તો તપ કરવું પડે, અને તપ કરો તો જ એ જ્ઞાનની પ્રાપ્તિ થાય. કરો તો જ એ જ્ઞાનની પ્રાપ્તિ થાય. ગાડલા ઉપર બેસીને ભણાય નહીં. ભણવું હોય તો પથ્થર ઉપર બેસવું પડે, લાકડા ઉપર બેસવું પડે. ગાડલા ઉપર બેસી અને એસી વાળા રૂમમાં ભણવા જાઓ તો ભણી ના શકે, તો જ્ઞાન ના મળે. એટલે કથાઓ તો વિસ્તારથી છે, સમય પણ ખૂબ થઈ ગયો છે. આ તો ગુરુજીની આજ્ઞા એટલે મારે બે વાતો કરવી પડે. પણ આ બધા જ માટે ભાવ હોવો જોઈએ. ભાવ વચ્ચે શાસ્ત્રીજીએ ભાવની પણ વાત કરી કે ભાવ ના હોય તો બધું જ વ્યર્થ છે. ભાવો હિ વિદ્યતે દેવો હિ કહે. બસ ભાવ છે તો જ ભગવાન છે, તો જ માતાજી છે. પણ આ ભાવ ક્યાંય વેચાતો ના મળ્યો કે આ નવદી કથા હાલવાની છે તો રોજ એક એક કિલો ભાવ રાખશું, આ નવ કિલો હાલો ને બજારમાંથી કે લઈ આવી વેચાતો ભાવ, ભાવ ના મળે. એ ભાવ અંદરથી હૃદયથી ઉત્પન્ન થવો જોઈએ, અંદરથી ઉત્પન્ન થવો જોઈએ. ખાલી નાની એક વાતમાં હું સમજાવું ભાવ કેને કહેવાય. ઉદાહરણ તરીકે ચામુંડમાનો ફોટો આપણે આપણા ઘર માટે લેવો હોય, ચોટીલા ગયા હોય અને એ ફોટો આપણે ક્યાંથી લઈ? દુકાનેથી. જ્યાં દુકાને વેચાતો મળતો હોય ત્યાં એ ફોટો આપણે લઈ. પણ વિચાર કરજો કે એ ફોટાને લેવા ટાઈમે દુકાનમાં એ ફોટાને કોઈ પગે લાગશે? વિચાર કરજો, કોઈ લાગશે? ક્યારે દુકાનમાં એ ફોટાને પગે નહીં લાગે. પણ એ જ ફોટો, એ જ ચિત્ર લઈ આપણા મંદિરમાં મૂકશું, આપણા ઘરમાં મૂકશું, પછી એ ફોટાને પગે લાગશું, આરતી કરશું, દીવો કરશું. આવું શા માટે? શું એ ફોટો દુકાનમાં હતો ત્યારે કંઈ અલગ હતો? ઘરે આવી ગયો તો કંઈ ફોટો બદલાઈ ગયો? નહીં, ફોટો કોઈ બદલાણો નથી, ફોટામાં કોઈ ચેન્જીસ નથી. બદલાણું તો શું? તો કે આપણો ભાવ બદલાણો કે આ કોઈ ફોટો નથી, કોઈ ચિત્ર નથી, સાક્ષાત માં ચામુંડા છે એવો ભાવ પ્રગટ થાય તો જ માતાજી પ્રસન્ન થાય, તો જ એ જ્ઞાન શક્તિ, તો જ એ દ્રવ્ય શક્તિ અને તો જ એ ક્રિયા શક્તિ, ત્રણ શક્તિ ઉત્પન્ન થાય. અને એના માટે ભાવ જોઈએ.
એ તો બધા બ્રાહ્મણો બેઠા છે એટલે મારે બહુ નહીં, પણ બ્રાહ્મણો કને ચાર વસ્તુ હોવી જોઈએ. વિદ્યા, તપ, નિર્વ્યસન અને સંતોષ. સંતોષની પણ વાતે આજે કરી હતી ગુરુજી, હું સાંભળતો હતો કથામાં, હે, કે આ ચાર વસ્તુ બ્રાહ્મણ પાસે હોય તો એ બ્રાહ્મણ કહેવાય. એક તો વિદ્યાનો બળ હોવું જોઈએ, વિદ્યા એટલે જ્ઞાન, એ જ્ઞાનનું બળ હોવું જોઈએ, તપનું બળ હોવું જોઈએ, બ્રાહ્મણ નિર્વ્યસની હોવો જોઈએ, એને કોઈ વ્યસન ના હોવું જોઈએ. નકર શાસ્ત્રજી વાત કરી હતી કે દરિયો હતો આખે આખો, પણ શું પીવું, શું ના પીવું, શું ખાવું, શું ના ખાવું, એ તો આપણા હાથની વાત છે. ગુરુજી સોલા ભાગવત વિદ્યાપીઠમાં અધ્યાપક હતા, ત્યાં ભણાવતા, અને અમારા દાદાજી કૃષ્ણશંકર શાસ્ત્રીજી એમના ભેગો હું એક કથામાં ગયેલો ખેડા જિલ્લામાં, અને ત્યાં એક વાડીએ બેઠા બેઠા દાદાજીએ વાત કરેલી કે જુઓ ખેડૂતો, ત્યાં તમાકુ બહુ વાવવામાં આવે, તમાકુ તમાકુના જ્યાં ખેતર બહુ હોય, રોગે રોગે તમાકુના ખેતર હોય, તો બીજા બધા ખેતરને વાળ હોય, વાળ જોજો કેમ તો કે કોઈ ઢોરું ના આવે, જનાવર ના આવે, ભૂંડ ના આવે, એટલા માટે. પણ તમાકુના ખેતરને કાંઈ ઝાડ ના હોય, કોઈ વાળ ના હોય, વાળ. એટલે કીધું દાદાજીએ કે જો આ તમાકુને વાળ એટલા માટે નથી કે આને ભૂંડ પણ ખાતો નથી, ઢોરું પણ ખાતો નથી, તો આપણે કેમ ખવાય? આપણાથી ખવાય? અને એમાંય આપણે તો બ્રાહ્મણ, અને બ્રાહ્મણને વ્યસન ના હોવું જોઈએ. એટલે ચાર વસ્તુ હોવી જોઈએ: વિદ્યા, તપ, નિર્વ્યસન અને ચોથું સંતોષ. બ્રાહ્મણો બ્રહ્મવિત્તમઃ, આ બ્રાહ્મત્વ હોવું જોઈએ. એટલે ત્રણ શક્તિની ઉપાસના કરજો. બસ અત્યારે ખાસ જરૂર છે ત્રણ શક્તિ. જ્ઞાન પણ હોવું જોઈએ, લક્ષ્મી પણ હોવી જોઈએ અને ક્રિયા એટલે શક્તિ, તાકાત પણ હોવી જોઈએ. આ ત્રણ શક્તિની ઉપાસના કરજો. બસ આટલું કહી મારી વાણીને વિરામ આપીશ. ગુરુજીના ચરણોમાં કોટી કોટી વંદન કરી. અસ્તુ.
ખૂબ ખૂબ ધન્યવાદ.